લુચુ ચીન પોતાની ગદારી માટે જાણીતું છે તે સીધી રીતે યુદ્ધમાં ઉતરવાને બદલે વિરોધી દેશોને જુદા જુદા હથકંડાથી પરેશાન કરવા લાગ્યું છે ત્યારે ચીને લઈને એક રિપોર્ટમાં ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે ચીને હવે યુદ્ધના મેદાનમાં ઉતર્યા વગર જ યુદ્ધ લડવાની તૈયારી કરી છે ચીની સેના એવા મિશન વિકસાવી રહી છે એવા મશીન વિકસાવી રહી છે કે જે દુશ્મન સૈનિકના મગજને કંટ્રોલ કરી શકે લઈને ચોંકાવનારો રિપોર્ટ મેદાનમાં ઉતર્યા વગર જંગ લડવાની તૈયારીમાં ચીન ભારત અને અમેરિકાનો મુકાબલો કરવા નવા હતકંડા યુદ્ધ લડવા ટેકનોલોજી અને સેના મેદાનમાં ઉતર્યા વિના પણ યુદ્ધ લડવાની તૈયારી કરી રહી છે ભારત અમેરિકા ઓસ્ટ્રેલિયા જેવા દેશોનો મુકાબલો કરવા માટે ચીનની સેના બાયો વેપન અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદ લઈ રહી છે આ ચીની ચીનની પીપલ્સ લિબરેશન આર્મીએ બ્રેન વોરફેર યુનિટ બનાવ્યું છે આ યુનિટ એવા હથિયારોનો ઉપયોગ કરશે જેની મદદથી દુશ્મન સૈનિકોના મનને નિયંત્રિત કરી શકાય રિસર્ચ ગ્રુપ સીસીપી અહેવાલમાં છે કે બ્રેન વોરફેર યુનિટ ચીનની મનોવૈજ્ઞાનિક યુદ્ધ વ્યૂહરચના નો એક ભાગ છે જેમાં મગજથી નિયંત્રિત થતા હથિયારોની મદદથી દુશ્મન પર હુમલો કરવામાં આવશે જેને બનાવવામાં ચીન બ્રેન કોમ્પ્યુટર ઇન્ટરફેસ જેવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યું છે રિપોર્ટ પ્રમાણે કેટલાક હથિયારોમાં દુશ્મનના સૈનિકોને ઊંઘાડી દેવાની ક્ષમતા આ માનવ શરીરના કોગ્નેટિવ ફંક્શન પર સીધી અસર કરશે જેનાથી દુશ્મન દેશના સૈનિકોની સતર્કતા ભંગ થઈ જશે અને તેમને ઊંઘ આવવા લાગશે આ માટે આ હથિયારો ઇલેક્ટ્રોમેગ્નેટિક એનર્જીનો ઉપયોગ કરશે આવો કરવા માટે આ હથિયાર ઇલેક્ટ્રોમેગ્નેટિક એનર્જી નો ઉપયોગ કરશે હથિયારો થી સોફ્ટ કિલ રેડિયો વેવ નીકળશે જેનાથી દુશ્મન દેશના સૈનિકોને ઊંઘાવા લાગશે આ હથિયાર ચીન માટે ફાયદાકારક રહેશે કારણ કે ચીની સૈનિકો પોતાના હથિયારથી બચાવવા માટે એન્ટી સ્લીપ ગ્લાસનો ઉપયોગ કરશે ચીની સેના એવા ગ્લાસ બનાવી રહી છે જેના પર આ હથિયારોની અસર ન થાય અને તેમને ઊંઘ ના આવે ધ સનમાં રજૂ કરાયેલા આ અહેવાલમાં જણાવાયું છે કે ચીની સેના એક એવું પણ મશીન બનાવી રહી છે જે મગજ અને બાહ્ય ટેકનોલોજીને સીધું કનેક્ટ કરી શકે છે તેનાથી ચીનને જ્ઞાનાત્મક પ્રક્રિયાઓ અને કાર્યોને નિયંત્રિત કરવાની ક્ષમતા મળશે સરળ શબ્દોમાં કહીએ તો આ મશીનથી સૈનિકોના વર્તનને નિયંત્રિત કરી શકાય છે રિપોર્ટ પ્રમાણે ચીન કોઈપણ દેશ સાથે યુદ્ધની સ્થિતિમાં એડવાન્સ માઇન્ડ કંટ્રોલ હથિયારનો ઉપયોગ કરશે આ પગલું યુદ્ધમાં એક મહત્વપૂર્ણ મનોવૈજ્ઞાનિક પરિણામ લાવશે આ અદ્યતન માઇન્ડ કંટ્રોલ શસ્ત્ર ચીની સૈનિકોના મગજ દ્વારા નિયંત્રિત કરવામાં આવશે અને વિરોધી સૈનિકોના મગજમાં ચાલાકી કરવાનો પ્રયાસ કરશે બ્યુરો રિપોર્ટ જીએસટીવી